નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસમાં અચાનક ઉછાળો, સિવિલ હોસ્પિટલમાં સૌથી વધુ બાળકોને દાખલ કરવામાં આવ્યા. રોગચાળો વકરતા ગાંધીનગર તંત્ર દ્વારા પાણીપુરી અને ઠંડા પાણીના સૌથી વધુ લારીઓ તાત્કાલિક અસરથી બંધ કરાયા. અરવલ્લી પોલીસે અમદાવાદથી બાઇક ચોરી કરી રાજસ્થાનમાં વેચતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો. ભિલોડાના ધોલવાણી નજીક કાર અને બુલેટ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે યુવાનો કરુણ મોત નીપજ્યું. ગીરમાં સિંહણને બેભાન કરવા જતા ટ્રેન્ક્વિલાઇઝર ગનનો ડોઝ ભૂલથી વર્કકર્મીને વાગતા બેભાન થયા. બનાસકાંઠાના દરિયામાં ઠાકોર સમાજનું ભવ્ય સંમેલન યોજાયું, જેમાં સામાજિક સુધારણા અંગે ચર્ચા થઈ. પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત, એલઆરડી અને પીએસઆઈની શારીરિક કસોટી એકવીસ જાન્યુઆરીથી શરૂ થશે. ચાંચબંદર ગામના નવા પુલના નિર્માણથી સ્થાનિકોને રાજુલા જવા માટે ચાલીસ કિલોમીટરનો ફેરો બચી ગયો. અમદાવાદમાં ટ્રાફિક નિયમનો ભંગ બદલ પોલીસ દ્વારા સરકારી કર્મચારીઓ પાસેથી લાખોનો દંડ વસૂલ કરાયો. તરસમિયા ખારસી વિસ્તારમાં સાડત્રીસ વર્ષીય યુવકની હત્યા થતા ચકચાર મચી, પોલીસ તપાસ હાથ ધરી. ચાંદખેડા વિસ્તારમાં સેતુ સોલિડ ફ્લેટમાંથી જુગાર રમતા અગિયાર શખ્સો ઝડપાયા. સુરેન્દ્રનગરના સાયલામાં બ્લેક ટેપની ગેરકાયદેસર ખાણ પર દરોડા, લાખોના વાહન જપ્ત કરાયા. આગામી વાઇબ્રેન્ટ ગુજરાત સમિતિ માટે રાજકોટમાં ઉદ્યોગપતિઓની મહત્વની બેઠક યોજાઈ. ઓડિશાના ઢેંકનાલમાં પથ્થરની ખાણમાં વિસ્ફોટ થતાં અનેક મજૂરો ફસાયા હોવાની આશંકા. ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત, દિલ્હીમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો. સાયબર ગઠિયાઓએ નિવૃત્ત પ્રોફેસરને દસ દિવસ ડિજિટલ અરેસ્ટ રાખી સાત કરોડ રૂપિયા પડાવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા રવિ પાકની ટેકાના ભાવે ખરીદી માટે નવી રણનીતિ જાહેર કરાઈ. એક જાન્યુઆરીએ ગ્લોબલ ફેમિલી ડે નિમિત્તે વિશ્વભરમાં શાંતિ માટે પ્રાર્થના સભા યોજાઈ. પાકિસ્તાનમાં યોજાનારી ચેમ્પિયન ટ્રોફી ભારતની ભાગીદારી અંગે આઈસીસીની બેઠક યોજાવાની શક્યતા. અમિતાભ બચ્ચન કોન બનેગા કરોડપતિની સત્તરમી સિઝનમાં અંતિમ એપિસોડમાં ભાવુક વિદાય લીધી. બે હજાર છવ્વીસની શરૂઆતની સપ્તાહમાં સોનાના ભાવમાં નજીવો ઘટાડો, રોકાણકારો માટે ખરીદીની તક. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.